રાજ્યના શિક્ષણ પ્રધાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જાહેરાત કરી હતી કે વાયબ્રન્ટ સમિટ દરમિયાન શિક્ષણ ક્ષેત્રે 157 એમઓયુ થશે, જેમાં ખાસ કરીને ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે 61, ટેકનિકલ ક્ષેત્રે 40 અને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ક્ષેત્રે 56 એમઓયુ થશે. જેના પગલે 7 નવી ખાનગી યુનિવર્સિટી, 103 ખાનગી શિક્ષણ સંસ્થાનો, startup research centre, skill development knowledge સેન્ટરની શરૂઆત કરવામાં આવશે. રીતનંદ બલવેદ સંસ્થા દ્વારા એમિટી યુનિવર્સિટીની સ્થાપના કરાશે, જેમાં સંસ્થા દ્વારા 1000 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે, જેથી 1500થી વધુ યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે. જ્યારે કે કેડિલા ફાર્મા દ્વારા ઇન્દ્રશીલ યુનિવર્સિટીની સ્થાપના કરાશે, જેમાં 1000 કરોડ રૂપિયાનું રોકાણ થશે. તેના દ્વારા રાજ્યમાં શિક્ષણનું સ્તર સુધારવાની સાથે સાથે યુવાનો માટે રોજગારીની નવી તકો પણ ઊભી થશે. આ ઉપરાંત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણનું સ્તર સુધરે તે માટે આગામી 4 ફેબ્રુઆરીના રોજ મહાત્મા મંદિર ખાતે એક સેમિનાર યોજાશે. હાલ રાજ્યમાં 79% સાક્ષરતાનો દર છે, ત્યારે આગામી સમયમાં સંપૂર્ણ ગુજરાત સાક્ષર બને તે માટે સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવશે.
એમઓયુ થવાથી ગુજરાતમાં લાયકાત પ્રમાણે હજારોની સંખ્યામાં રોજગારી મળશે અને આના કારણે હરીફાઈ થવાથી શિક્ષણની ગુણવત્તામાં પણ સુધારો થશે.